થરાદના નર્મદા નિગમના જવાબદાર અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી હતી. જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના લીંબુણીની માઇનર કેનાલની ખેડૂતોએ જાતે જ સફાઈ કરી હતી અને આ સફાઈ કરવા તેઓ મજબૂર બન્યા હતા. સરહદી સુઈગામ તાલુકાના લીંબુણી, હરસડ, નવાપુરા ત્રણ ગામના 40 જેટલા ખેડૂતોએ કેનાલની સાફ સફાઈ કરી હતી. નર્મદા નિગમ તંત્રની ઘોર બેદરકારીથી સરહદી પંથકના ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. શિયાળુ પિયત માટેની પાણીની તાતી જરૂરિયાતમાં પણ નર્મદા નિગમનું જવાબદાર તંત્ર જાણે ઘોર નિદ્રામાં સૂતું છે. જિલ્લા સરહદી સુઈગામ વાવ પંથકના ધરતીપુત્રોને સમયસર પાણી આપવા નર્મદા નિગમના જવાબદાર અધિકારીઓ ઘોર નિદ્રામાંથી જાગશે કે કેમ તેવું પણ પ્રજાના મુખે હાલ તો ચર્ચાઈ રહ્યું છે.
હવે મારું નામ હીરાભાઈ શંકરભાઈ, ગામ લેબોણી અને હર્ષદ નવાપુરા ત્રણ ગામોના ખેડૂત અમે અહીં આવ્યા છો કેનાલ સાફ કરવા માટે. પણ સાફ કર્યા પહેલાં આ કેનાલને અમારે સર્વિસની જરૂર છે. જે બાંધકામ છે તે અત્યારે વીક પડે છે, ગાબડો પડ્યો છે, એની જરૂર છે. સાફ સફાઈ તો કદાચ અમે ખેડૂતોએ કરી નાખો કે સરકાર સૂતી હોય તો હુવાઈ દે, પણ જે આ મટીરિયલ કામ છે, આ રિપેરિંગ કામ છે, આ અમારાથી ના થાય. હવે અમારે દિવાળી કરવી કે ખેતી કરવી કે કોઈ તંત્રને અમારે ઊંઘમાં જ જગાડવું, અમને એ નથી ખબર પડતી. એટલે અત્યારે અમે 40 ખેડૂતો ભેગા થઈ અને મીડિયા દ્વારા અમે સરકારને કહો કે મીડિયાને કહો જેને કોઈને તંત્રને જગાડવા આવ્યા છે, જો જાગે તો સારું. અને રવિ પાક ચાલુ થઈ ગયો તો કે ખબર પડતી હોય કે 11મા મહિનાની આપણે 1 તારીખથી આપણે શિયાળુ સિઝનને પાણીની જરૂર પડતી હોય છે, બરોબર? એને બદલે 11મા મહિનાની 15 તારીખ જતી રહી છે, હજી ટેન્ડર અપાઈ ગયો અને 25 દિવસ થયા છે, હજી કોઈ અધિકારી કોઈ કાર્યવાહી થઈ નથી કેનાલની. તો પછી પાણી ક્યારે આવવાનું છે? તો પાક અમારે ક્યારે લેવો? અને પાણી વગર તો પાક લેવો શક્ય નથી. અને પછી કહે છે પાછળથી છેલ્લો મહિનો વધશે એટલે પછી ઓલા કેમેરા લઈને ફોટા ઉતા પાડવા આવે છે, અમે આટલું પાણી આલ્યું, અમે આટલું આલ્યું, પણ મરી ગયા પછી ગંગાજળ શું કામનો? જે કરવું હોય પહેલું કરવું પડે. અત્યારે સિઝનમાં જો અમને પાણી ન મળે તો અમારે ચેને રાડી દેવી? અને તંત્ર એમ કહે છે ખેડૂતો પાણી નથી માગતા, એટલે ખેડૂતો કહે ક્ષેત્રે ક્ષેત્રેથી કહે ગાંધીનગર ન જાય પાણી માગવા. ગામની અંદર એક સમજતો વ્યક્તિને કહે કે સાહેબને ફોન કરો ને પાણી મંગાવો, તો તંત્ર એમ કેમ કહે છે કે તમે ફોન નથી કરતા, ખેડૂત પાણી ચમ નથી માગતા? ખેડૂત પાણી એક મહિનાથી માગે છે અને જે ટાઈમે નજૂતું હોય એ ટાઈમે તમે ગળામાં ગમે એટલું રેડો તો શું કરવાનું? સિઝન બળી ગયા પછી થોડી લીલી થાય એમ. એટલે જો જાગે તો સારું. અમારા ત્રણ ગામોની વિનંતી છે કે આટલી અમારી ફરિયાદ સાંભળો, આટલી અમારી રાઈડ સાંભળો. સાફ સફાઈનું કામ ટેન્ડર અપાઈ ગયું હોય છે અને ફોટો પાડીને જતા રહે છે કે સાફ સફાઈ થઈ ગઈ, સાફ સફાઈ થઈ ગઈ હોય તમારે શું લેવા આવવું પડે? અને જો 8-8 મહિના કેનાલ બંધ રહે છે, શિયાળામાં ખાલી 3 મહિના 4 મહિના ખેડૂત પાણી માગે છે, તો 8 મહિના ટેન્ડર ચમ નથી હાલતા? એ ટાઈમે ચમ માથે આવીને કોમ નથી કરાવતા? અને ગામના એક વ્યક્તિને કહે ને કે ભાઈ તમે આ કોમ આવ્યું છે ને આટલું સાફ કરાવી નાખો, એટલું ચમ અધિકારી નથી કહેતો? એમ ચમ કહે છે કે ખેડૂત પાણી નથી માગતો? ખેડૂતને પાણી માથે વધાર છે. ખેડૂતને પાણી જેટલું બને એટલું ટાઈમે આલો તો ખેડૂત સારો પાક લઈ શકે, એનો બાળ નભે, એનો માલ નભે. બળી ગયા પછી તો શું કરવાનું? જય માતાજી.
મારું નામ જાડેજા મેરુભાઈ દાનીભા, સરપંચના નાના ભાઈ.
મારે જણાવવાનું એમ કે પહેલાં તો મીડિયાવાળાને જય માતાજી, કે બહુ સારું કે અમે બોલાયા, તમે તરત આવી ગયા. આ અમારે તમામ ત્રણેય ગામના ખેડૂતો અમે જાતે સાફ કરવા, દિવાળીને દાડે આજે અમારે બધા લોકોને મળવાનું હોય એને બદલે આજે અમારે કેનાલ સાફ કરવાનું આવ્યું છે. એટલે આ તંત્ર બહુ નીંદરમાં છે, આ જગાડવા આવ્યા છે.
હું મહારાજ ગોવિંદરામ કરશન, આ કેનાલ માટે ગામ નવાપુરા, આ કેનાલ માટે અમે ત્રણ ગામના ખેડૂત આશરે 30-40 જણા અહીં ભેગા થયા છે. આ ગામ કેનાલનું ઘાસ કેનાલમાં ખૂબ ઊભું છે, સફાઈ થઈ નથી, કેટલા ગાબડા પડ્યા છે, ખેડૂતો પરેશાન, પાણી છોડે એવી આ કેનાલ તૂટી જાય એવું છે. તો અમે વાર વાર અધિકારીઓને ફોન કર્યા પણ ફોન અધિકારીઓ ઉપાડતા નથી, આની સફાઈ કામ થયું નથી. તો તાત્કાલિક ધોરણે આ અમને આ દિવાળી બરોબર સિઝન આવી ગઈ છે, અમારા અત્યારે મોલ તરાય છે, તો આ અમને સાફ સફાઈ કરી આલે, નવું બાંધકામ જે કરવાનું, ઉપરથી પાણી નીકળે છે, કેટલા ગાબડા પડ્યા છે. તો અમારી વિનંતી છે, તો અમે પરેશાન ન થા અને સિઝનમાં કોઈના ખેતર ભરાય તો એટલા માટે તાત્કાલિક ધોરણે અમને આ કેનાલ રિપેર કરી આલે અને આને સફાઈ કરી આલે.